મેલેરિયા જનજાગૃતિ અર્થે બાઇક રેલીનું પ્રસ્થાન કરાવતા જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા. આજે વિશ્વ મેલેરિયા દિવસે જનજાગૃતિ અર્થે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતથી મેલેરિયા જનજાગૃતિ અર્થે બાઇક રેલીનું જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાએ પ્રસ્થાન કરાવ્યું હતું. દર વર્ષે તારીખ 25 એપ્રિલના રોજ વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવે છે. મચ્છરજન્ય રોગચાળો ન ફેલાય અને અગાઉથી જ મચ્છર ઉત્પત્તિ સ્થાનોને નિયંત્રિત કરવા માટે જનજાગૃતિ વધે તે માટે amreli જિલ્લા પંચાયત કેમ્પસ ખાતેથી મેલેરિયા જનજાગૃતિ રેલીનું વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યાએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. બાઇક રેલીના માધ્યમથી જિલ્લા પંચાયત રોડ, હરિબાપા ચોક સર્કલ, રાજકમલ ચોક સહિતના શહેરના મુખ્ય વિસ્તારોમાં મેલેરિયાને લઈ જનજાગૃતિ પ્રસરાવવામાં આવી હતી. બાઇક રેલીમાં મેલેરિયા શાખાના અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારીઓ, સરકારી હોસ્પિટલ નર્સિંગ સ્ટાફ સહિતના કર્મચારીઓ જોડાયા હતા. મચ્છર ઉત્પત્તિ સ્થાનોને જો અગાઉથી જ નિયંત્રિત કરવામાં આવે તો મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા મચ્છરજન્ય રોગો ફેલાવો અગાઉથી જ અટકાવી શકીએ છીએ. ઉલ્લેખનીય છે કે દર વર્ષે જૂન માસને મેલેરિયા વિરોધી માસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ચોમાસાની ઋતુ નજીક છે. મચ્છરથી થતા મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગોને ફેલાતા અટકાવવા માટે amreli જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા આગોતરા આયોજન સાથે દર વર્ષે કામગીરી કરવામાં આવે છે. માદા એન્સેફેલાઇટિસ એ મચ્છર મેલેરિયાનો ફેલાવો કરે છે, જે મોટે ભાગે રાત્રે કરડે છે. માદા એડિસ મચ્છરથી ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને ઝીકા વાયરસ ફેલાવે છે. આ તમામ મચ્છરજન્ય રોગોને અગાઉથી જ ફેલાતો અટકાવવા માટે મચ્છર ઉત્પત્તિ અટકાવવી જરૂરી છે. જ્યાં ચોખ્ખું, ખુલ્લું અને બંધિયાર પાણી મળે ત્યાં મચ્છર ઉત્પત્તિ થાય છે. આથી પાણી સંગ્રહના તમામ પાત્રો હવાચુસ્ત ઢાંકીને રાખવા સાથે ઘરમાં કે ઘરની બહાર ક્યાંય પાણીનો ભરાવો ન થવા દેવો. ફ્રીજની પાછળની ટ્રે, પક્ષીકુંજ, પશુઓને પાણી પીવાની કુંડી સહિત સ્થાનો પર પાણી ખાલી કરવા અને તેને સુકાવા દેવા. છત, છાજલી, અગાસી પર પડેલા નકામા ભંગાર, ટાયર વગેરેનો યોગ્ય નિકાલ કરવો. ખુલ્લા ટાંકા, અવેડા કે જ્યાં કાયમ પાણી ભરેલું રહેતું હોય તેવા સ્થાનો પર પોરાભક્ષક માછલી, ગપ્પી કે ગામ્બુશિયા મૂકવા સહિતની કાળજી લેવી જોઈએ, જેથી મચ્છરજન્ય રોગચાળાને ફેલાતા પૂર્વે અટકાવી શકાય. વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે જનજાગૃતિ બાઇક રેલીના માધ્યમથી શહેરના નાગરિકો આગોતરી તકેદારી રાખે અને મેલેરિયા સહિતના મચ્છરજન્ય રોગ ન ફેલાય તેની કાળજી રાખવા માટે સંદેશ પ્રસરાવવામાં આવ્યો હતો. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જોશી સહિતના અધિકારીઓ, આરોગ્ય શાખા સ્ટાફ બાઇક રેલીમાં જોડાયા હતા.
શેની રેલી, વાત કરો ને.
આજરોજ 25મી એપ્રિલના રોજ વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણીના ભાગરૂપે આજે જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા મેલેરિયા ફેલાતો અટકાય એના માટેની અવેરનેસ લાવવા માટેની આ એક રેલીનું આયોજન કરેલું છે. આ રેલીનો હેતુ એવો છે કે અત્યારે ઉનાળાની સિઝન હોય, અત્યારે સૌથી ઓછી સંખ્યામાં મેલેરિયાના કેસો આવતા હોય છે, તો આ સમયે વધુમાં વધુ જેટલા પણ મેલેરિયાના ઓછા કેસો હોય તો પણ એને ડિટેક્ટ કરી અને જો એની સારવાર કરી નાખવામાં આવે તો સંપૂર્ણપણે મેલેરિયા નાબૂદી તરફ આગળ આપણે વધી શકીએ. આ ઉપરાંત આજના દિવસે મારી તમામ નાગરિકોને એ પણ અપીલ છે કે ઘરની આસપાસ ક્યાંય પાણીનો ભરાવો ન કરીએ. ચોખ્ખું પાણી પણ જો તમારા ફ્રીજમાં કે અગાસીમાં કે એમાં જો ટાયરોમાં વરસાદની સિઝન દરમિયાન ભરાતું હોય તો એને પણ આપણે ક્લીન કરીએ, જેથી કરીને ડેન્ગ્યુ જેવા મચ્છરો પણ પરિપાલે નહીં અને ડેન્ગ્યુનો પણ ફેલાવો આપણે અટકાવી શકીએ. અઠવાડિયામાં એક દિવસ આપણે ડ્રાય ડે તરીકે ઓળખીએ, ઉજવીએ અને તમામ પાણીના સંસાધનોને સાફ કરીએ તો આપણે ચોક્કસપણે વિશ્વમાં આપણા Amreli માં મેલેરિયા ઉપર આપણે કંટ્રોલ કરી અને મેલેરિયા નાબૂદ કરી શકીશું.